Parshottam Rupala Kshatriya સમાજના વિવાદથી ઘેરાયેલા છે, ત્યારે ક્ષત્રિયની આસ્થાના સ્થાનક ખાતે તેઓ આજે શીશ નમાવવા પહોંચ્યા અને ફરીથી પ્રચારનો પ્રારંભ કર્યો છે. આમ કહી શકાય કે છેદ ઉડી ગયો છે વાતનો કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ હવે કપાય તેવી શક્યતાઓ છે, કારણ કે Parshottam Rupala માં આશાપુરાના દર્શન કરી ફરીથી પ્રચાર મેદાનમાં આવી ગયા છે. આ સૂચક એક વાત છે તેવું કહી શકાય રાજકીય રીતે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Parshottam Rupala ક્ષત્રિય સમાજ વચ્ચે ચાલી રહેલા વિવાદમાં હવે અન્ય સમાજના લોકો પણ ક્ષત્રિય સમાજના સમર્થનમાં ઉતરી રહ્યા છે. અન્ય સમાજના આગેવાનો વિડીયો બનાવી ફેસબુકમાં પોસ્ટ કરી અથવા તો સોશિયલ મીડિયાની પોસ્ટ કરી કહી રહ્યા છે કે અમે ક્ષત્રિય સમાજની સાથે છીએ, કોઈ વર્ગ વિગ્રહની સ્થિતિ પેદા ન થવી જોઈએ. એમનો અંગત પ્રશ્ન છે, Parshottam Rupala સાથે તેઓ સમજશે. આ તમામ બાબતોની વચ્ચે લોકોનું કહેવું હતું કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કપાશે, પરંતુ નવજીવન ન્યૂઝે ગઈકાલે ફરી એક વખત કહ્યું કે ટિકિટ તો નહીં જ કપાય, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ મૂડ જ બનાવી લીધો છે કે કોઈ પણ ભોગે અને કોઈ પણ સંજોગે જે કંઈ પણ થાય જોઈ લેવું છે, પણ લડાવવા તો પરસોત્તમ રૂપાલાને છે. તેઓ દિલ્હી ખાતેથી આવ્યા ત્યારે તેમની મોજ જે એરપોર્ટ પરથી હતા તેમના હાલચાલ કહી દેતા હતા કે તેમને ઉપરથી લીલી ઝંડી મળી છે. આજે રાજકોટના દ્રશ્યો તમે જુઓ. રાજકોટ ખાતે આવેલા પેલેસ રોડ ખાતેના માં આશાપુરાના દર્શન કરવા માટે જે મંદિર છે ત્યાં Parshottam Rupala અને તેમની સાથે રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા પહોંચ્યા હતા અને ત્યાંથી તેમણે પ્રચારનો પ્રારંભ ફરીથી શરૂ કરી દીધો છે. ક્ષત્રિય સમાજનું આસ્થાનું પ્રતીક છે માં આશાપુરા અને માં આશાપુરાનું જે આ મંદિર છે ઐતિહાસિક છે, રાજકોટના રાજવી પરિવાર સમયથી છે અને તેનું મહાત્મય આખું અલગ છે ક્ષત્રિય સમાજ માટે. અને ત્યાં જઈને જ આજે Parshottam Rupala શીશ નમાવી માતાના આશીર્વાદ મેળવવાનો એક પ્રાર્થના કરે છે. જોઈએ હવે માતા એમને આશીર્વાદ આપે છે કે કેમ, અને માતા જો આશીર્વાદ આપે છે તો ક્ષત્રિય સમાજ શું પરસોત્તમ રૂપાલાને માફી આપી દેશે? આ ઘણી બધી ચર્ચાઓ અને તર્કોની વચ્ચે એક વાત સ્પષ્ટ છે, એ દિશા નિર્દેશ છે કે ટિકિટ નથી કપાતી, Parshottam Rupala લડે છે, તમારે સ્વીકારવાના છે, સ્વીકારવા પડશે. બની શકે કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો હવે આ જ પ્રકારે આગળ આડા કે સીધા હાથે કામ લેશે. ખેર, તેમની સાથે કોઈ ક્ષત્રિય આગેવાન જોવા નથી મળ્યા. મા આશાપુરાના મંદિર ખાતે માત્ર રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા જોવા મળ્યા અને તેમને પોતાનો વાહનનો કાફલો જોવા મળ્યો. હવે જોઈએ પ્રચાર કાર્ય દરમિયાન તેમને મા આશાપુરા કેટલી મદદ કરે છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.